જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે જનાર્દનદાસ ક્ષત્રિય આગ્રાના એમની વાર્તા કરી હતી. હવે શ્રી ગુસાઈજીના સેવક Tarachandbhai જે ગુજરાતમાં રહે છે તેમની વાર્તા કરીશું. એ તામસ ભક્ત છે. લીલામાં એનું નામ વચન ચાતુરી છે. એના વચનમાં ખૂબ ચાતુરતા છે. સૌરસેનીથી પ્રગટ્યા છે, તેથી એમના ભાવરૂપ છે. એમનો જન્મ ગુજરાતમાં એક વણિકને ત્યાં થાય છે. ત્યારે ગામમાં ફેલાયેલા રોગચાળાનો ભોગ તેના મા બાપ બને છે. તારાચંદ ત્યારે માત્ર 10 દિવસનો હોય છે, તેથી તેનો ઉછેર તેના કાકા કરે છે. તેના કાકા વૈષ્ણવ છે અને તેમના ઘરે નિત્ય ભગવત મંડળી થાય છે અને આ છોકરો રોજ ભગવત વાર્તા સાંભળે છે. પોતે શ્રી ગોકુળ જઈને શ્રી ગુસાઈજીનો સેવક થાય તો ઠીક, એવો ખ્યાલ તેના મનમાં આવે છે. એકવાર ગામના વૈષ્ણવોનો એક સંઘ શ્રી ગોકુળ જવા માટે નીકળે છે અને આ છોકરો પણ તેઓ સાથે જાય છે. તે શ્રી ગુસાઈજીના દર્શને આવે છે અને દર્શન કરીને તે શ્રી પ્રભુને નામ આપવા માટે વિનંતી કરે છે. શ્રી પ્રભુ તેને આજ્ઞા કરે છે કે તું શ્રી યમુના સ્નાન કરી આવ. તે સ્નાન કરીને આવીને શ્રી ગુસાઈજીને કહે છે, મહારાજાધિરાજ, મને શરણે લો એવી વિનંતી કરે છે. શ્રી ગુસાઈજી તેને નામ સંભળાવે છે. પછી શ્રી પ્રભુ શ્રી નવનીત પ્રિયાજીને રાજભોગનો સમય હોય, રાજભોગ સમર્પીને યથા સમયે ભોગ સરાવીને શ્રી નવનીત પ્રિયાજીની સન્મુખ તેને બ્રહ્મ સંબંધ કરાવે છે. એ પછી રાજભોગના દર્શન માટે કમાડ ખુલે છે. Tarachandbhai શ્રી નવનીત પ્રિયાજીના દર્શન કરીને ખૂબ પ્રસન્ન થાય છે. પછી શ્રી ગુસાઈજી શ્રી નવનીત પ્રિયાજીની રાજભોગ આરતી કરીને અનોસર કરાવીને પોતાની બેઠકમાં પધારે છે. બધા વૈષ્ણવો તેમને દંડવત કરીને બેસે છે. શ્રી પ્રભુ બધા વૈષ્ણવોનું સમાધાન કરે છે. એ પછી તારાચંદ આવે છે અને શ્રી પ્રભુને સાષ્ટાંગ દંડવત કરીને બેસે છે. પછી બધા વૈષ્ણવોને વિદાય કરીને શ્રી ગુસાઈજી ભોજન માટે ભીતર પધારે છે. તેઓ ભોજન કરીને બીડા આરોગીને પોતાની બેઠકમાં ગાદી તકીએ બિરાજે છે. પછી તેઓ તારાચંદને ઉઠીને મહાપ્રસાદ લેવાની આજ્ઞા કરે છે, જેથી તે મહાપ્રસાદ લે છે.
પછી તે શ્રી પ્રભુને અરજ ગુજારે છે કે મહારાજ, થોડાક દિવસ રાજની ટહેલ સેવા કરવાનો મનોરથ છે. તેથી શ્રી પ્રભુ તેને પોતાની ખવાસીમાં રાખે છે. એક દિવસ તારાચંદનું મન કોઈ વાતે ચડે છે, વિચલિત થાય છે. ત્યારે શ્રી ગુસાઈજી તેને એ વાત મનમાં નહીં લાવવાની, મન નહીં બગાડવાની શિખામણ આપે છે. પછી તે તેમને કહે છે કે મહારાજાધિરાજ, કોણે રાજની આગળ આવીને આવું ખોટું કહ્યું છે તે મને કહો, હું સાંભળું. ત્યારે તેઓ કહે છે કે કેમ રે, હું શું જાણતો નથી કે હું કોઈનું કહ્યું સાંભળું? હું તારા રક્ષણ માટે કહું છું. ત્યારે તે શ્રી પ્રભુના શ્રીમુખના વચન સાંભળીને શિખામણ માને છે. પછી તે પોતાનું મન સ્થિર થાય તેવો ઉપાય કૃપા કરીને બતાવવા માટે તેમને વિનંતી કરે છે. તેથી શ્રી ગુસાઈજી તેને સર્વોત્તમ સ્ત્રોતનો પાઠ રોજ કરવાની આજ્ઞા કરીને તેથી તમારું બધું કાર્ય સિદ્ધ થશે એમ તેને જણાવે છે. તેમની વાત સાંભળીને એ ખૂબ રાજી થાય છે અને તે દિવસથી રોજ ઉક્ત સ્ત્રોતનો પાઠ કરવા લાગે છે. માટે વૈષ્ણવે મોટાનું વચન માનવું જોઈએ. આ Tarachandbhai શ્રી ગુસાઈજીના સેવક આવા કૃપાપાત્ર ભગવદીય હતા. એમના પર શ્રી ગુસાઈજી સદા પ્રસન્ન રહેતા. એમની વાર્તાનો પાર નથી, તે ક્યાં સુધી કહેવી. હવે પછીના ભાગમાં એક મલેચ્છ મહાવનનો એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.